વરણામાં પોલીસે પ્રોહિબિશનનો કેસ શોધી કાઢી બેની અટકાયત કરી હતી. વરણામાં પોલીસ મથકના પીએસઆઈ વીજી લાંબરિયા સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિભાગીય પોલીસ અધિક્ષક શ્રી બી એચ ચાવડાનાઓએ મોબાઈલ ફોનની સૂચના આપેલ કે સફેદ ટાટા મોટર્સ કંપનીનો બંધ મોડીનો ટેમ્પામાં વિદેશી દારૂ ભરી ડભોઈથી કાયાવરોહણ થઈ પોર તરફ આવનાર છે, જેથી કાયાવરોહણથી પોર તરફ જતા રોડ પર વાહન ચેકિંગ કરવા સૂચના આપી હતી. જે આધારે ફાજલપુર ગામના પાટિયા પાસે વાહન ચેકિંગ દરમિયાન માહિતી આધારિત ટેમ્પો આવતા તપાસ કરતા ટેમ્પાના પાછળના ભાગે બોડીને અડીને પતરાનું ચોરખાનું બનાવેલ હતું, જેને વેલ્ડિંગ મારી ફિટ કરેલ હતું. તેને તોડી જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. ટેમ્પાના ડ્રાઈવર હેમસિંગ રાઠવા તથા કંડક્ટર વિક્રમ રાઠવાની વિદેશી દારૂ, મોબાઈલ, ટેમ્પો મળી કુલ ત્રણ લાખ ત્રાણું હજાર પાંચસોના મુદ્દામાલ સાથે અટકાયત કરી હતી. જ્યારે દારૂ ભરી આપનાર એમપીના શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે.